જય સિયારામ વાલા મિત્રોને, હું છું chiragagravat અને આપણે પહોંચી ગયા છીએ ભાઈ કરણપરા વિસ્તારમાં. અત્યારે કરણપરા ગરબી ચોક રાજકોટનો ફેમસ ગરબી થાય છે અને ત્યાં શ્રી અંબિકા ટ્રસ્ટ દ્વારા કરણપરા ગરબી ચોકમાં રાહત દરે ફૂલસ્કેપ Chopda vitran છે. સમાજના દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો માટે વહેલા તે પહેલાંના ધોરણે રાખેલું છે. ફક્ત સો રૂપિયામાં પાંચ ચોપડા વિતરણ કરવામાં આવશે. નોંધ એટલી છે કે વિદ્યાર્થીએ બે હજાર પચીસના વર્ષની ઓરિજિનલ માર્કશીટ સાથે રાખવાની રહેશે. ને અહીંયા બધા ચોપડા આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને હરેક એક માર્કશીટ ઉપર એક બાળકને પાંચ ચોપડા આપવામાં આવશે.
સાચા કા?
લે, શું નામ તારું?
મારું નામ પછી ઓલાનું નામ રામ ને ઓલાનું નામ રાહુલ.
અહીંયા મિત્રો જો આ બધા સેવકો સેવામાં લાગી ગયા છે અને વિતરણ થોડી જ ક્ષણોમાં ચાલુ થશે. બુધવાર, ગુરુવાર અને શુક્રવાર ત્રણ દિવસનું આયોજન છે ને સમાજના છેવાડાના માનવી સુધી આનો ફાયદો પહોંચે એના માટે આપણે તમને આ મેસેજ પહોંચાડી છે. તો વધુ ને વધુ વીડિયો શેર કરજો અને ત્રણ દિવસમાં વધુ ને વધુ લોકો આનો લાભ લેજો. જય સિયા રામવાલા મિત્રોને, હું છું chiragagravat. આ જ વીડિયો યુટ્યુબ પર તમે જોઈ રહ્યા છો, ફેસબુક પર જોવો છો તો શેર કરજો, કારણ કે આપણા નાના જે વિદ્યાર્થીઓ ભણે છે એમના માટે આ સરસ મજાની જગ્યા લાવ્યો છું. આજે બજારમાં સ્ટેશનરી લેવા જતા હોય તો બાળકોને Chopda vitran થાય છે રાજકોટના કરણપરા વિસ્તારમાં. એડ્રેસ સમજાવી દઉં, કરણપરા ચોક, કરણપરા ગરબી મંડળવાળો ચોક, જ્યાં શ્રી અંબિકા ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આવી સેવાકીય પ્રવૃત્તિઓ થતી હોય છે. આવનારો આજે એટલે કે ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખ, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર સાંજે પાંચ વાગ્યે, ખાસ યાદ રાખજો, સાંજે પાંચ વાગ્યાથી વિતરણ રોજ કરવામાં આવશે. સાથે બાળકની માર્કશીટ લઈ આવવી જરૂરી છે. તો આ માર્કશીટ લઈને જશો તો માત્ર સો રૂપિયામાં પાંચ ચોપડાનું વિતરણ થાય છે રાહત દરે. તો વધુ ને વધુ આ લોકોને વીડિયો તમે પહોંચાડી દો અને વધુ ને વધુ લોકોને શેર કરો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે, ત્યાં સુધી જોતા રહો prachalfoods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.